નમસ્કાર મિત્રો, sulabh jankari YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હજુ સુધી આપે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, કેમ કે આવા સરસ મજાના માહિતીસભર વિડીયો સૌથી પહેલા આપ સૌને મળતા રહે. તો મિત્રો, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિમાં લગભગ 8,30,000 લાભાર્થીઓ છે. PMKSN યોજના 2019માં શરૂ થઈ હતી અને અત્યાર સુધી 2000ના હપ્તા લેખે 19 હપ્તા એટલે કે રૂપિયા 38,000 કિસાનોના ખાતામાં જમા થયા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ બિહારના ભાગલપુરથી ડીબીટી દ્વારા આ 19મા હપ્તાની રકમ તારીખ 24/2/2025ના રોજ ટ્રાન્સફર કરી અને 8.9 કરોડ કિસાનોના ખાતામાં 2000 રૂપિયા લેખે 22 કરોડ ફાળવવામાં આવ્યા. નાયબ કૃષિ નિયામક ડૉક્ટર નંદકિશોરે કહ્યું છે કે એવા લોકોએ કિસાન સન્માન નિધિની બધી જ રકમ પાછી ભરપાઈ કરવી પડશે કે જેમણે પતિ અને પત્ની બંનેએ આ યોજનાનો લાભ લીધો હોય. તો મિત્રો, હવે બધા જ ખેડૂત મિત્રોએ ગભરાવાની જરૂર નથી. વિભાગે જ્યારે ચકાસણી કરી ત્યારે 5733 એવા પતિ પત્ની મળી આવ્યા કે જેઓ બંને આ કિસાન સન્માન નિધિનો લાભ લેતા હતા. એવા લોકોને નોટિસ આપવામાં આવી હતી કે આ રીતે લાભ લેનારા પતિ પત્નીઓ હવે બધી જ રકમ ભરપાઈ કરો. અને ત્યાર પછી અત્યાર સુધીમાં લગભગ 1600 જેટલા લોકોએ આ રકમ ભરપાઈ કરી દીધી છે અને જે લોકોએ આ રકમ ભરપાઈ ન કરી હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી થશે. આમ હવે વિભાગ દ્વારા આ રીતે કડક વલણ દાખવવામાં આવ્યું છે. આ રીતે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જન સેવા કેન્દ્રોને કડક આદેશ જારી કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે પાત્રતા પરીક્ષણ કર્યા પછી જ અરજીઓ ઓનલાઈન કરવી અને પતિ અને પત્ની બંનેના આધાર કાર્ડ અને ખાતા વહી લેવી.
તો ખેડૂત મિત્રો, જે લોકોએ આવી કોઈ પણ જાતની ગેરરીતિ નથી કરી તેવા ખેડૂત મિત્રોએ બિલકુલ ગભરાવાની જરૂર નથી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.